ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે દેશભરમાં હોળીનો પર્વ ઉજવાશે ત્યારે Vadodara શહેરની પણ એક આગવી ઓળખ એવું માંજલપુર વિસ્તાર કે જ્યાં જીવા મામાના મંદિર પાસે, એટલે કે માંજલપુર ગામમાં જે જવાનો રસ્તો છે મુખ્ય, કે ત્યાં આ મોટામાં મોટી Vadodara ની હોળી પ્રગટાવવામાં આવે છે. આપ જુઓ કે સાંજે છ પચાસની આજુબાજુ પછીનું જે મુહૂર્ત છે તે સામે આવ્યું છે અને છ પચાસ પછી તમામ જગ્યાઓ પર આ હોળી પ્રગટાવવામાં આવશે. ખૂબ મહત્ત્વનો દિવસ એટલે કે હોળાષ્ટક આજે બપોરે પૂરા થાય છે ત્યારે આપ જુઓ કે જે પ્રકારે હોળીનો પર્વ એટલે કે આજનો દિવસ સત્ય પર સત્યનો વિજય ગણવામાં આવે છે અને આવતીકાલે ધૂળેટીનો પર્વ, એકબીજાને પ્રેમનો કલર સાથે તમામ બીજાને કલર લગાવીને આ પર્વની ઉજવણી થતી હોય છે. ત્યારે Vadodara શહેરમાં આ પ્રકારે મોટામાં મોટી ગણાતી આ માંજલપુર ગામની હોળી જે પ્રગટાવવામાં આવે છે અને ત્યારે તમામ જે તૈયારીઓ છે એ કરી દેવામાં આવી છે. જો કે જે પ્રકારે આ હોળી વર્ષોથી ચાલતી એક પ્રણાલિકા છે અને વર્ષોથી આ પ્રકારે હોળીનું હોળી માતાનું પૂજન થતું હોય છે અને Vadodara માં આ દર પ્રકારે દર વર્ષે આ પ્રકારે અહીંયા હોળી માતાનું પૂજન થતું હોય છે. તમામ જે ભક્તો છે આજુબાજુના અહીંયા હોળી માતાને પૂજવા માટે આવે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી વાત જો વાત કરીએ તો હોળીના દિવસે જે ઋતુ હોય છે એટલે મિશ્ર ઋતુ હોય છે, જેમાં ગરમી સવારે એટલે કે બપોરે ગરમી થતી હોય છે, સાંજે ઠંડી પણ પડતી હોય છે ને કફજન્ય બીમારીમાં પણ વધારો થતો હોય છે. હોળીના તાપ લેવાથી તમામ બીમારી દૂર થાય છે અને ખાસ કરીને દાણિયા ધાણી અને કફને તે દૂર કરે છે. આ પ્રકારને કપૂર અને લવિંગ હોળી માતાને પ્રગટાવવામાં આવે તો બેક્ટેરિયા દૂર થાય છે, સાથે વાતાવરણમાં પણ શુદ્ધિ થાય છે. આ પ્રકારનો એક અનેરો મહિમા છે અને અસત્ય પર સત્યની વિજય થાય છે. ત્યારે આ પ્રકારે જો કે Vadodara ની એકમાત્ર હોળી એટલે કે માંજલપુર ગામની હોળી, ત્યારે તમામ અહીંના આયોજકો છે તેમની સાથે પણ વાત કરી. શું કહેશો, આજે હોળી માતાને પ્રગટાવવામાં આવશે, કેટલા વાગે આવશે અને શું કહેશો?
સૌ પ્રથમ તો Vadodara શહેરના તમામ નગરજનો અને માંજલપુરના નગરજનો હોળીની શુભકામનાઓ પાઠવું છું. અમારા માંજલપુર વિસ્તારની માંજલપુર ગામમાં આવેલી જે હોળી છે, મધ્ય Gujarat માં સૌથી મોટી હોળી તમારા માંજલપુર ગામની છે. ત્યારે આ હોળીનું મહત્ત્વ એટલું છે કે આમ હોળી સમગ્ર ગામજનો વચ્ચે સાર્વજનિક સામૂહિક હોળી હોય છે. આ એકતાના પ્રતીકના ભાગરૂપે હોય છે કે સમગ્ર માંજલપુરમાં ગામમાં દરેક અલગ અલગ મોહલ્લાને ફળિયા આવેલા છે, પણ એ અલગ અલગ ફળિયામાં અલગ અલગ હોળી ન થતી, એક ગામના ભાગોરે એક સામૂહિક હોળીના ભાગરૂપે વર્ષોની પરંપરા અનુસાર જ્યારથી માંજલપુર ગામનું અસ્તિત્વ આવ્યું ત્યારથી મને યાદ છે કે આ હોળીનું પૂજન કરવામાં આવે છે, હોળી દહન કરવામાં આવે છે અને આ હોળીની અંદર એક ધજા પણ મૂકવામાં આવે છે. અને એ ધજાની માન્યતા એવી છે કે જે ધજા બળીને કઈ દિશામાં જાય છે અને એનું અસર આવનાર વર્ષમાં શું આવશે એનું પણ મહત્ત્વ રહેલું છે. સાથે સાથે અમારા વિસ્તારના નાગરિકોને ખૂબ મોટી હજારોની સંખ્યામાં અહીંયા લોકો ઉપસ્થિત થઈને હોળીમાં માનતા બી માને છે. હોળીનું મહત્ત્વ એ બી છે કે જે માનતા માનવામાં આવે છે એ હોળી માતા એમની માનતા પણ પૂર્ણ કરે છે. લોકો માનતા બી રાખે છે અને માનતા પૂરી કરવા પર અહીંયા આવતા હોય છે અને હોળીની ઉજવણી કરવામાં આવે છે. સાંજે સમગ્ર માંજલપુર ગામજનો ઉપસ્થિત રહીને વાજતે ગાજતે ઢોલ નગારા સાથે વરઘોડા સાથે અહીંયા આવે છે, હોળી માતાનું પૂજન કરે છે અને હોળી ત્યારબાદ પ્રગટાવવામાં આવે છે.
કેટલા વાગે આ હોળી પ્રગટાવવામાં?
આ લગભગ સાડા છ સાત પછી સમગ્ર માંજલપુર ગામ પંચ પંચ વાડી છે, રાજપૂત પંચની વાડી, ત્યાં બધા ઉપસ્થિત થાય છે. ત્યાંથી ઢોલ નગારા સાથે ઉપસ્થિત થઈને અહીંયા હોળી માતાની વિધિવત પરંપરા અનુસાર, હિન્દુ સંસ્કૃતિ અનુસાર આપણી પૂજા અર્ચના થાય છે અને એ બાદ હોળી પ્રગટાવવામાં આવે છે અને લોકો અહીંયા પોતાની માનતા અને શ્રદ્ધા અનુસાર માનતા બી રાખે છે અને પૂજા અર્ચના કરે છે.
બિલકુલ, આ Vadodara ની નહીં પરંતુ મધ્ય Gujarat ના મોટામાં મોટી હોળી ગણવામાં આવે છે, કારણ કે જુઓ કે અહીંયા જ્યારે તમામ નગરજનો, લગભગ મોટે ભાગના માંજલપુરના લોકો અહીંયા હોળી માતાને પૂજવા માટે અહીંયા આવતા હોય છે. અસત્ય પર સત્યનો વિજય એટલે કે હોલિકા દહન, આ એક લોકવાયકા છે અને અનેક લોકવાયકા સાથે જોડેલ સાથે તમામ લોકો જ્યારે અહીંયા પૂજન કરવામાં આવે તો લોકો માનતા પણ માનતા હોય છે. ત્યારે લોકોની જે માતા છે, હોળી માતા છે, તો લોકોની માનતા પણ પૂર્ણ કરતા હોય છે. અને આપ જુઓ કે જે પ્રકારે અહીંયા હોળી મધ્ય Gujarat ની મોટી હોળી પૂજન અહીંયા કરવામાં આવે છે, ત્યારે આજે સાંજે સાડા છ થી સાતની વાગ્યા પછી આ મુહૂર્ત છે અને ત્યારબાદ હોળી માતાને અહીંયા પ્રગટાવવામાં આવશે. ત્યારે અસત્ય પર સત્યનો પર્વ એટલે કે હોળિકા દહન, અને ત્યારે તમામ નગરજનો આ મોટામાં મોટી હોળી એટલે કે માંજલપુર વિસ્તારની જે માંજલપુર ગામના ભાગોળ અહીંયા તૈયાર કરવામાં આવે છે અને વર્ષોથી અહીંયા હોળી પ્રગટાવવામાં આવે છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.